ગરનાળુ પહેલા વરસાદ માં તૂટી જવાથી મહારાષ્ટ્ર સુધીનો વાહન વ્યવહાર રોડ પર થયો બંધ આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતન વસાવાની પ્રતિક્રિયા તો આવો જોઈએ શું છે સંપૂર્ણ હકીકત રાજપીપળાથી ડેલિયાપાડા સાગબારા અને મહારાજને જોડતો હાઈવે નંબર પાસઠ પસાર થાય છે ત્યાંથી ભરૂચ જિલ્લાના મોવીયાલ ગામ પાસે ગઢનાળુ બે વર્ષ પહેલા ટેમ્પરરી કામ કરેલ હતું અને એ હાલ એક જ વરસાદમાં તૂટી ગયેલ છે જેના કારણે ડેડિયાપાડા અને સાગબારાથી રાજપીપળાના જિલ્લાના મથકો જતા લોકો વહીવટી કામોમાં પણ ખૂબ જ તકલીફ પડી રહી છે આ સિવાય પણ વિદ્યાર્થીઓ કર્મચારીઓ ખેડૂતો અને તંત્રની ભૂલના કારણે તકલીફ પડી રહી છે હકીકતમાં આ નાડો ભરૂચમાં આવેલ અને ભરૂચના સાંસદ મનુ મનસુખભાઈ વસાવા દુનિયાને ઉથર કરવાની તાકાત છે એવી વાતો કરે છે આજે ટ્રિપલ એન્જિનની સરકાર બધા દાવા ખોટા પડી રહ્યા છે ભાજપના સાંસદો અને ધારાસભ્ય ફક્ત મોટી મોટી વાતો કરે છે અને જનતાને મુક્ત બનાવીને પોતાની વાહવા મેળવી રહ્યા છે પરંતુ જનતા હાલ ક્રાયમામ પોકારી ઉઠી છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે છતાં પણ ગુજરાતનો વિકાસ થયો નથી અને બીજેપી સરકાર વિકાસ ગુજરાત મોડલના નામ આખા દેશમાં મોટી મોટી વાતો કરે છે પરંતુ હકીકતમાં બે વર્ષથી એક નાળું પણ નથી બની રહ્યું અમે સ્ટેટ હાઈવે જે મહારાષ્ટ્રને જોડે છે અને ડેડીયાપાડા અને સાગબારાને જિલ્લા મથકે અને બીજા વડોદરા અમદાવાદ ગાંધીનગરને જોડે છે ત્યાં ઊભા છે આજે પણ વરસાદ આવવાથી જે નાળા દાટીને અહીંયા જે કામચલાઉ પુલ હતો એ મોવીથી ડેડીયાપાડાને જળતાનો જોડતા રસ્તાનો પુલ હમણાં પણ તૂટી ગયો છે ત્યારે ગત વર્ષે આ પુલ તૂટવાથી ડેડિયાપાડા અને સાગબારા તાલુકાના લોકો જિલ્લાથી અવર જવર માટે નેત્રંગના ત્રીસ કિલોમીટર ફરીને જવું પડતું હતું અને મહારાષ્ટ્રને જોડતો આ રોડ છે અહીંયા છપ્પન નંબર નજીકમાંથી પસાર થાય છે આ પાસઠ નંબર સ્ટેટ હાઈવે છે નેશનલ હાઈવે અહીંથી જ પસાર થાય છે છતાં આ તૂટવાથી અનેક જગ્યાએ અમે રજૂઆતો કરી છે અમે મુખ્યમંત્રીને પણ આના લીધે મળ્યા હતા કે જેમ બને એમ બની જાય તો લોકોને હાલાકી નહીં વેઠવી પડે સરકાર વખતે અમે રજૂઆતો કરી કલેક્ટરે બધાએ વાયદાઓ આ વચનો આપ્યા કે થઈ જશે થઈ જશે બહાર આશ્વાસનો આપ્યા સરકારે બી કીધું કે થઈ જશે આજે એક વર્ષ દરમિયાન કોઈ કામગીરી નહીં થઈ અને ફરી આ તૂટી ગઈ છે ત્યારે હવે ડેડીયાપાડા સાગબારાના બસો થી બસો સાહીઠ ગામોને એની હાલાકીનો સામનો કરવો પડશે અને મહારાષ્ટ્રના લોકોને પણ સામનો કરવો પડશે સાથે સાથે જે વિદ્યાર્થીઓ રાજપીપળા કોલેજમાં અપડાવન કરે છે કોઈ ઇમરજન્સી એકસો આઠમાં માં દર્દીને લઈ જવા પડે કોઈ કર્મચારી અપડાવન કરે છે જિલ્લા મથકે કોઈનું પણ કામ હશે એવા તમામ વહીવટી તંત્ર પણ અહીંયા હેરાન થવાનું છે માત્ર ને માત્ર સરકાર અને વહીવટી તંત્રની બેદરકારીના લીધે આજે લાખો જનતા અહીંયા હેરાન થવાની છે એક વર્ષ થઈ ગયું એટલી બધી રજૂઆત કરી તો સરકાર તાઇફાઓ કરે છે એમના પીએમ ને સીએમ આવવાના હોય તો અહીંયા રાતોરાત રોડ બની જાય રાતોરાત પુલ બની જાય છે મોટા મોટા પ્રોજેક્ટો બની જાય છે અને એની ગરીબ જનતાને જવાબવા માટેનો આ રોડ એ બનાવી નથી શકી ત્યારે એમના નેતાઓ જે અહીંયા ડબલ એન્જિન સરકારના મોટા મોટા ફાકા ફોદદારી કરે છે એવા નેતાઓને પણ અમે કહેવા માંગીએ છીએ તમારી સરકારમાં તમારું કંઈ નહીં ઉભતું હોય તો તમારે ફાકા ફોદદારી નહીં કરવાની આજે જે આમ વિસ્તારમાં એક વર્ષથી લોકો હેરાન થાય છે આજે આ પુલ તૂટી જવાથી હજુ પણ ઘણી હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે આ હાલાકી માટે માત્ર ને માત્ર ભાજપ ની સરકાર જવાબદાર છે અને વહીવટી તંત્ર જવાબદાર છે અમે પ્રતિનિધિ તરીકે અનેક વાર રજૂઆતો કરી છે છતાં નજર અંદાજ કરી છે કેમ કે અમે વિપક્ષના ધારાસભ્ય તરીકે રજૂઆત કરતા હોય તો એમને લાગે કે આ બધું ચાલ્યા કરવાનું છે પણ જે શાસક પક્ષમાં છે એ લોકોનું હજુ પેટનું પાણી નથી આવતું ત્યારે હવે જનતાને પણ કહેવા માંગીએ છીએ ક્યાં સુધી આ લોકોના ભય ભ્રષ્ટાચાર વાળી સરકાર સામે આપણે એ કરવાનું છે ત્યારે સરકાર આવનારા દિવસોમાં તાત્કાલિક ધોરણે અહીંયા વ્યવસ્થા હાલમાં વૈકલ્પિક વ્યવસ્થા કરે અમે વેઠી વેઠીને થાકીશું અને જરૂર પડશે આ વિસ્તારના લોકોને અહીંયા મોવી બોલાવીને એમનો નેશનલ હાઈવે બંધ કરવાનો થશે તો અમે બંધ કરીશું કે અમારે કેટલું વેઠવાનું છે એટલે જે પણ થયું છે ખૂબ જ ગંભીર બાબત છે ગંભીર બેદરકારી છે એની જવાબદારી માર્ગ અને મકાન વિભાગે વહીવટી વહીવટીતંત્ર સરકારી લઈને તાકીદે કામગીરી થાય એવી અમારી માંગણી છે સ્ટેટ હાઈવે નંબર 65 જે મહારાષ્ટ્રને જોડતો હતો એનો જે કામ ચલાવણ પુલ હતો તે આજે ધોવાણ થઈ ગયેલું છે જેના કારણે ડેડીયાપાડા અને સાગબારાને જોડતા જિલ્લા કક્ષાના મથકને જોડતા આ રોડ પર જેટલા પણ ગામડાઓ આવે છે એમને હાલાકીનો સામનો કરવાનો સમય ફરી શરૂ થઈ ગયો છે આજ નાળો આજ પુલ ગયા વર્ષે આજ સમયે ધોવાણ થયું હતું અમે ગુજરાત સરકારને પણ ધ્યાન દોર્યું અને જિલ્લા વહીવટી તંત્રને પણ અમે ધ્યાન દોર્યું હતું જિલ્લા સંકલન સમિતિ હોય કે દરેક જગ્યાએ અમે આવેદન પત્ર પણ નાળાને લઈને આપ્યા છે છતાં વહીવટી તંત્રની બેદરકારીના લીધે આજે ફરી આ વિસ્તારની જનતાને એને હાલાકીનો સામનો કરવો પડશે આ વિસ્તારના અભ્યાસ કરતા વિદ્યાર્થી હોય નોકરી કરતા કર્મચારી હોય કે તમામ વર્ગને હવે રાજપીપળાના જિલ્લા મથકે આવું હોય કે કાં તો બરોડા ગાંધીનગર કે અમદાવાદ જવું હોય તો નેત્રંગના ત્રીસ કિલોમીટર ફરીને ફેરાવો ફરીને હવે ત્યાં જવાનો નોબત આવી ગઈ છે ત્યારે સરકાર જે ડબલ એન્જિન સરકારની મોટી મોટી એમના એમના નેતાઓ અહીંયા વાત કરે છે ધારાસભ્ય સાંસદ અમારી ડબલ એન્જિનની સરકાર છે તો એક વર્ષ દરમિયાન એમની સરકારે શું કર્યું વહીવટી તંત્રએ શું કર્યું આટલી બધી લોકોને હાલાકી પડે છે વહીવટી તંત્રને હાલાકી પડે છે નોકરીયાત વર્ગ હોય વિદ્યાર્થીઓને હાલાકી પડે છે અને તમારી સરકાર એક વર્ષ સુધી એક પુલ ન મંજૂર કરીને બનાવી શકતી હોય જે સરકારની આ વિસ્તારના લોકો સાથે થતી અન્યાયની જે રીત છે એ છતી થાય છે અમે આગળ પણ ઘણીવાર સરકાર અને જિલ્લા વહીવટી વહીવટીતંત્રમાં રજૂઆત કરી છતાં એમણે ધ્યાન નથી આપ્યું એમની બેદરકારી આ છતી થઈ છે ત્યારે આવનારા દિવસોમાં અહીંના લોકોને લઈને એમના ન્યાય માટે અમારે જે પણ કરવું પડશે આંદોલન ધરણા પણ કરવા પડશે છપ્પન છપ્પન નંબર નેશનલ હાઈવે પર તો કરીશું પણ આ લોકો સાથે જે અન્યાય થયો છે

ડેડીયાપાડા સાગબારાના બસો ને ઓગણસા આ રસ્તો છે સ્ટેટ હાઈવે છે છતાં સરકાર ગંભીર નથી સરકારને માત્ર એમના સરકારી પ્રોજેક્ટો રાતોરાત મંજૂર કરી દેવા છે અને ગરીબ જનતાના આવા જવા માટે એમના રોજિંદા ઉપયોગ માટેના રસ્તામાં રસ નથી એવું અમને લાગે છે સર અગાઉ એવું થયું હતું કે જેડીયાપાડા રસ્તો બનાવ્યો હતો અને

ત્યારે આજે હવે જિલ્લા મથકે આવવા માટે અમારે કિલોમીટર ફરીને આવવું પડશે અમારે બરોડા ગાંધીનગર કે અમદાવાદ જવા માટે ત્રીસ કિલોમીટર ફરીને આવવું પડશે અને મહારાષ્ટ્રના હજુ કેટલા લોકો આનાથી હેરાન થવાના છે આ ખૂબ જ બેદરકારી વહીવટી તંત્રની છે સરકારની છે સરકારે એને સ્વીકાર કરવો જોઈએ અને વૈકલ્પિક